છે, બનાસકાંઠાથી આવું છું. બે હજાર બારની અંદર મેં ખેડા જિલ્લા પંચાયતની અંદર મારી અરજી સામેલ કરી હતી કે મારે ખેડા જિલ્લામાં આવવું છે. મારા પાંચ વર્ષ પૂરા થઈ ગયા હતા. મારી વાઈફનો નંબર હતો બે હજાર આઠમાં હતો, એનો પણ નંબર છે. અમે બંને જણા આ જગ્યાએ આવ્યા છીએ આજે પીચ ખાતે. ગઈકાલની રજા મૂકી હતી, આજની પણ રજા મૂકેલી છે. અહીંયા આવ્યા પછી એવું જાણવા મળે છે એમને સવારે દસ વાગે કે તમારો નંબર આવે એમ નથી. કેમ? તો એવું કહે છે કે પાંચસો ચોત્રીસની જે જગ્યાઓ હતી એની જગ્યાએ સરકારે કે નિયામકે એવો પરિપત્ર કર્યો છે કે બસો સડસઠ જગ્યા સિનિયોરિટીથી ભરવાની છે અને બસો સડસઠ જગ્યા અગ્રતાથી ભરવાની. અગ્રતાની કિસ્સાની વાત કરું તો ચોવીસ જગ્યાઓ ખેડા જિલ્લા પંચાયતની અરજીઓ આવેલી છે. ચોવીસ જગ્યાની ચોવીસ જગ્યાઓ છે એ ભરાઈ જાય છે. ચોવીસ જગ્યાઓ ભરાઈ ગયા પછી જે ખાલી જગ્યાઓ રહે છે એના માટે અમારી એવી માંગ છે કે તમે બાકીની જગ્યા સિનિયોરિટીથી ભરો. પણ ડીપીઓ સાહેબ જોડે વાત કરતા કે સંઘના પ્રમુખ પ્રવીણભાઈ છે એમની જોડે વાત કરતા એવું કહે છે કે નિયામક સાહેબ જોડે વાત થઈ ગઈ, અમારે ગઈકાલે મૌખિક ચર્ચા થઈ ગઈ હતી કે તમે બાકીની જગ્યાઓ સિનિયોરિટીથી ભરો અને અડધી જગ્યાઓ તમે અગ્રતાથી ભરો. આ વાત અમને મંજૂર નથી, કારણ કે અમે બે હજાર બારથી લઈ અને અત્યાર સુધી રાહ જોઈએ છીએ. બે હજાર સાતથી અમે નોકરી લાગ્યા ત્યારથી સુધી રાહ જોઈએ છીએ. આ ચોખ્ખો અન્યાય છે અને શિક્ષકો અન્યાય છે. બે બે જિલ્લામાં અરજી કરવા વાળા પણ આજે આવી ગયેલા છે. અમુક જગ્યાઓ દબાયેલી પણ છે. આ બધી વસ્તુની ડીપીઓ સાહેબ ચોખવટ કરે, નિયામકથી ચોખવટ કરે, જે પણ પૈસાથી વહીવટ થયો હોય તો પણ ચોખવટ કરે. સંઘમાં આજે પ્રવીણભાઈ રણછોડભાઈ પટેલ મહુધાથી તાલુકાની ભૂમત શાળા છે તે નોકરી કરે છે. સાહેબ છે અમારા સંઘના પ્રમુખ છે ખેડા જિલ્લા શિક્ષક સંઘના. એ એમની જોડે અમારે વાત થઈ એટલે એમણે એમને એવું કીધું કે ગઈકાલે અમારે સતીશભાઈ મહામંત્રી છે અને દિગુભા જાડેજા અમારા જિલ્લા શિક્ષણ પ્રમુખ છે રાજ્યના, એમની જોડે વાત થઈ. એમણે એવું કીધું કે ગઈકાલે અમારે નિયામક સાહેબ જોડે ચર્ચા થઈ છે અને પચાસ ટકા અગ્રતાથી અને પચાસ ટકા શ્રેયાંતાથી ભરવાની વાત થઈ છે. તો અમે એમને એવી રજૂઆત કરી કે સાહેબ, નિયામક સાહેબનો જે પરિપત્ર લેટર હતો કે અગ્રતાની યાદી પૂરી થઈ જતી હોય તો બાકીની જગ્યાઓ તમારે સિનિયોરિટીથી ભરવાની છે એવી વાત થઈ હતી. જે જગ્યા પર જીરો છે એમાં તમે અગ્રતા આપી શકો છો આવી વાત થઈ હતી. અમે સંઘમાં રજૂઆત કરી તો એમણે એવું કીધું કે અમારા નિયામક સાહેબ જોડે મૌખિક ચર્ચા થઈ છે, આ બાબત તો ઓફિશિયલી લેટર ઓન રેકોર્ડ પર કોઈ લેટર નથી. એટલે આ સરાસર જૂઠું બનાવવાની વાત છે. એમનો પૈસાથી વહીવટ થયો હોય કે શું વહીવટ થયો અમને કોઈ જાણ નથી. બાકી આ સરાસર શિક્ષકો આજે વીસ વર્ષ, પંદર વર્ષ, દસ વર્ષ, પચીસ વર્ષથી છેવાડાના ગામ સુધી, આ બાજુ બનાસકાંઠા સુઈ ગામ છે, નડાબેટ બોર્ડર છે, આ બાજુ દ્વારકા છે, સાતસો આઠસો કિલોમીટર છે, આ બાજુ ડાંગ આવવાના શિક્ષકો છે. જે લોકો એમના મા બાપ બીમાર છે, વૃદ્ધ છે, અશક્ત છે, બરાબર છે, એમના માટે આવું છે તો પણ આ લાભ માટે આપણને આવી શકતા નથી. આ લોકો અમને બધી રીતે ઉલ્લુ રમાડે છે, બરાબર છે. બાકી નિયામકના પરિપત્ર જે અમને મોકલ્યો છે એ પ્રમાણે જે યાદી પૂરી થઈ ગઈ છે ચોવીસ જણની ખેડા જિલ્લામાં, એ પછીની બાકી જગ્યાઓ સિનિયોરિટીથી ભરવી પડે, આવો પ્રોફેશનલ લેટર છે.
તમારી માંગ નહીં
અમારી માંગ એક જ છે કે જે અગ્રતાવાળી યાદી પૂરી થઈ ગઈ છે તો બાકીની યાદી તમે સિનિયોરિટી તમારે પૂરી કરો.
સંઘ વાળા પૈસા ઉઘરાવે છે
ને પણ આજે જ
પૈસા ઉઘરાવતા હશે, અમે જોયા છે કે નથી એ કોઈ વાત કરતા નથી, પણ ઉઘરાવતા હશે.
સંઘ એની સંઘ એની ફી
સંઘ અમારી ફી લે છે અમારી પાસેથી, એમ સંઘ અમારી પાસેથી બસો રૂપિયા ફી લે છે.
કેટલે ફી લે? શેના માટે?
અમે તમારા પ્રશ્નોને આગળ વાચા આપીશું, શિક્ષકોના પ્રશ્નોને આગળ વાચા આપીશું, એના માટે ફી લે છે, પણ સંઘ અમારી કોઈ રજૂઆત સાંભળતો નથી.
જે આપનો પરિચય ને આજે જે અહીંયા કેમ્પ યોજ્યો, કઈ જગ્યાએ યોજાયો, શું કહેશો?
હું જલપેન પટેલ અને મારા પત્નીના કેમ્પ માટે હું અહીંયા આવ્યો છું. અમે લોકો બે હજાર આઠથી રાહ જોતા હતા. આ કેમ્પ અત્યારે ખેડા જિલ્લાની અંદર વસોની અંદર થઈ રહ્યો છે. આ જિલ્લા બદલી કેમ્પ છે. ગુજરાત રાજ્યની અંદર દરેક જિલ્લાની અંદર આજના દિવસે એકથી પાંચ ધોરણ માટેના કેમ્પ યોજાઈ રહ્યા છે. એની અંદર અમે બધા કેટલાય ટાઈમથી એના લિસ્ટ બહાર પડી ગયા હતા, જેમાં પાંચસો ને ચોત્રીસ જગ્યાઓ છે તેવું સ્પષ્ટ બતાવવામાં આવ્યું હતું અને જેની અંદર ઓગણીસો જેટલા કેન્ડિડેટ્સને બોલાવવામાં આવ્યા હતા. બધા અહીંયા ઓગણીસોની આસપાસની સંખ્યામાં બધા કેન્ડિડેટ્સ આવી પણ ગયા છે. અહીંયા આવ્યા પછી એમને સરપ્રાઈઝ એ મળે છે કે પચાસ ટકા જગ્યાઓ જ ભરવાની છે, પચાસ ટકા ખાલી રાખશે. કેમ? તો એનું કોઈ કારણ સ્પષ્ટ નહોતું આપી રહ્યા. અંતે વધારે પડતું અમે બધી જગ્યાએ રિક્વેસ્ટ કરી ત્યારે અમને એવું જણાવવામાં આવ્યું કે આગલા દિવસે નિયામકશ્રીની આગળ આ લોકોએ અંદર અંદર ચર્ચા કર્યા બાદ અમને અહીંયા જે તે જિલ્લા સ્તરે ફોન ઉપર માહિતી આપવામાં આવી છે કે પચાસ ટકા ભરવાની. પચાસ ટકા અહીંયા અગ્રતાની સંખ્યા ચોવીસ જેટલા અગ્રતાવાળા વિદ્યા કેન્ડિડેટ છે, એમની ઓલરેડી જગ્યા ભરાઈ ગઈ. અગ્રતાની જગ્યા ભરાઈ ગઈ હોવા છતાં પચાસ ટકા અગ્રતા માટે રાખી એવું બહાનું બતાવી રહ્યા છે, જે અમને કોઈને ગળે ઉતરતું નથી. અને જો આવું કોઈ પણ હતું તો એમણે પહેલા કેમ ના બહાર પાડ્યું, રાતોરાત કેમ આવું કર્યું, એ હજુ અમને બધાને સમજાતું નથી. અને હવે આટલી બધી સંખ્યામાં આવેલા લોકો દ્વારકા, જુનાગઢ, કચ્છ, બનાસકાંઠા, આ બધે દૂર દૂરથી આવેલા લોકો, ત્રણ ત્રણ દિવસની રાહ જોઈને બેઠેલા લોકો, એમના માતા પિતાથી કે એમના બાળકોથી દૂર વર્ષોથી રહે છે, એમને અહીંયા કોઈ પણ અવસ્થામાં એમની સપોર્ટમાં જરૂર હોય એવા લોકો અહીંયા આ આશાએ આવ્યા હતા. ત્રણ ત્રણ દિવસની રજા પાડી પાડે ત્યારે અહીંયા આ બધું પ્રોગ્રામ પૂરો કરી શકે એ પરિસ્થિતિમાં હતા. અને અહીંયા એવી સરપ્રાઈઝમાં પચાસ ટકા જ જગ્યા ભરવાની. આની શાંતિથી રજૂઆત કરવા માટે શિક્ષકો જ્યારે અંદર ચર્ચા કરવા ગયા તો એક બે અધિકારીએ તો સ્પષ્ટ રીતે એમ કહી દીધું કે એવી રીતે સ્પષ્ટ રીતે કહી દીધું કે ભાઈ તમે અહીંયા કોઈ ફરિયાદ કરવા કે રજૂઆત કરવા નહીં આવો, નહીતર તમે એફઆઈઆર તમારી પર કરી દઈશું.
મહીસાગરમાં સ્ટે આવ્યો અત્યારે.
કોઈ શાંતિથી કોઈ અપશબ્દ નથી બોલ્યું, કોઈ ઊંચા અવાજે નથી બોલ્યું, કોઈ ગાળ નથી બોલ્યું કે કોઈ મારામારી તો દૂરની વાત છે, તો રજૂઆત ના કરી શકે?
કોણ આવી ધમકી કોણ આલે? પોલીસ બોલાવે?
અંદર બેઠેલા બે ત્રણ અધિકારીઓ એમને આવા જવાબ આપ્યા હતા.
અધિક
બદલી કેમ્પ થઈ રહ્યો છે, કઈ જગ્યાએ થઈ રહ્યો છે, કેટલા ઉમેદવારો છે, શું કહેશો?
પીજ પ્રાથમિક શાળામાં બદલી કેમ્પ, જિલ્લા ફેર બદલી કેમ્પ થઈ રહ્યો છે. અત્યારે ટોટલ બસો ને સડસઠ સિનિયોરિટીવાળા અને બાવીસથી ચોવીસ અગ્રતાવાળા શિક્ષકોને આ બદલીનો લાભ મળવાનો છે. બાકીના જે બધી પાત્ર શિક્ષકો છે, ટોટલ જગ્યાઓ પાંચસો ને ચોત્રીસ જેટલી છે, પરંતુ નિયામકની સૂચના અનુસાર ઓનલાઈન એમને બીજા અગ્રતાવાળા શિક્ષકોની રજૂઆત મળવાના કારણે નિયામક શ્રી અમારા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ સાથે પણ ચર્ચા વિમર્શ કર્યા બાદ એવો નિર્ણય કરીને ડીપીઓને સૂચના આપેલી છે કે અત્યારે હાલમાં બસો ને સડસઠ જે એની પચાસ ટકા જે સિનિયોરિટી છે એ સિનિયોરિટીવાળી જગ્યાઓ ભરો અને બાકીનું લિસ્ટ જે જગ્યાઓનું બાકી રહે તે ઓનલાઈન અપડેટ કરવાનું. ઓનલાઈન અપડેટ કર્યા બાદ અગ્રતાવાળા જે બે હજાર બાવીસની સાલ પછીના ઓફલાઈન અરજીઓ લીધેલી નથી તેવા કેન્ડિડેટને ઓનલાઈનમાં લાભ આપવાનો અને ત્યારબાદ જે જગ્યાઓ ખાલી રહે તે જગ્યાઓનો ફરી ઓફલાઈન કેમ્પ કરી અને તમામ જગ્યાઓ સો ટકા અત્રે ભરવાની છે. અને વધારામાં એવું પણ ત્યાં ચર્ચા થઈ છે રાજ્ય સંઘના નિયામક સાહેબ સાથે કે આજના કેમ્પમાં ખેડા જિલ્લામાંથી અન્ય જિલ્લાની અંદર બદલી થઈને જે શિક્ષક મિત્રો ગયા છે તે અને તે જે જગ્યાઓ ખાલી પડી છે એ જગ્યાઓ પણ બીજા રાઉન્ડમાં ઓપન થવાની છે. એટલે શિક્ષક મિત્રોને મારે એટલું જ કહેવું છે કે હવે પછીના કેમ્પની અંદર જગ્યાઓ આજના કરતા વધશે, ઘટવાની નથી. અને હું માનું ત્યાં સુધી તમામે તમામ શિક્ષકો ઓફલાઈન જેણે અરજીઓ કરેલી છે અને પેન્ડિંગ લિસ્ટ છે એ પૂરેપૂરું લિસ્ટ પૂરું થઈ જાય એવી મને શક્યતાઓ દેખાય છે.
તમે શિક્ષક સંઘના પ્રમુખ છો, શિક્ષકોમાં હિત માટે તમે શું કર્યું?
શિક્ષકોના હિત માટે આપણે નિયામક સાહેબની સૂચના ત્રણ ગણી જગ્યાઓ ખોલવાની હતી. જે જગ્યાઓ હતી એનાથી ત્રણ ગણા કેન્ડિડેટો બોલાવવાની સૂચના હતી. એની જગ્યાએ આપણે સો ટકા ઓગણીસો ને ચાર કે છ તમામે તમામ કેન્ડિડેટને અત્રે હાજર રહેવા હુકમ કરેલા છે.
સંઘ શિક્ષકો પાસે બસો રૂપિયા જેવી ફી ઉઘરાવે છે, તો સંઘે શિક્ષકોનું હિત તો જોવું જોઈએ.
હા હા તો શિક્ષકોના હિત માટે જ આ નિર્ણય કર્યો છે. કારણ કે જો શિક્ષકો અત્યારે હાલમાં એવું કહે છે કે કેમ્પ બંધ રખાવો, પરંતુ કેમ્પ બંધ રખાવવાની બાબત આવે તો આ બસો સડસઠ જણાને અત્યારે મેં ઘણા બધા શિક્ષકોના રિવ્યુ લીધા, એવું કહે છે કે ભાઈ અમારો લાભ અમે કેમ જતો કરીએ?
એ લોકો આક્ષેપો કરી રહ્યા.
જો કેમ્પ
આ પૈસા લઈને આ બધી બદલીઓ થઈ.
ના ના, એ એ લોકોને પણ એવું મેં કહ્યું કે બોગસ બદલીના કિસ્સા મને પણ એ શિક્ષકોએ રજૂઆત કરી, એમણે કહ્યું બોગસ બદલીઓ થાય છે, તો મેં કહ્યું કે એવા કિસ્સા મારા ધ્યાન પર લાવો, આજે ને આજે બદલીના ઓર્ડરો આપણે રદ કરાવી શકીએ છીએ અને કેમ્પ પણ બંધ કરાવી શકીએ જો બોગસ ઓર્ડરો થતા હોય તો.
તમે જાતે જ કર્યું છે એ લોકોને કેમ નહીં ખબર?
પણ જાતે ડીપીઓ સાહેબની સહી સિવાય તો હુકમ થવાનો નથી. આજે કોઈ શિક્ષક કે હોદ્દેદાર તો એ ઓર્ડર કરી શકવાના નથી.
સાહેબ, અહીંયા બદલી કેમ્પ જે ચાલુ છે, શું છે આખું વિગત આમાં?
જિલ્લા કક્ષાનો ઓફલાઈન બદલી કેમ્પ હાલ ચાલી રહ્યો છે. જુદા જુદા જિલ્લાના જે શિક્ષકો વર્ષોથી જિલ્લા ફેરબદલી રાહ જોઈ રહ્યા હતા, એમને એમને માગણીનો જિલ્લો મળે એ માટે આજે રાજ્ય કક્ષાએથી વખતો વખત થયેલા પરિપત્રો, ઠરાવો અને સૂચના અનુસાર આજે કેમ્પનું આયોજન કરેલ છે.
સાહેબ, કેટલા લોકો જગ્યા છે અને કેટલા લોકો અહીંયા હાજર રહ્યા?
પાંચ
બદલીની કુલ જગ્યા કેટલી
પાંચસો ચોત્રીસ જગ્યાઓ છે ધોરણ એકથી પાંચમાં. આજે પહેલા દિવસે એકથી પાંચનો આ કેમ્પ કરવામાં આવેલ છે.
અને કેટલા કેટલા ઉમેદવારો આવ્યા છે?
એ જોવું પડશે
હા.
જોવું પડશે.
સાહેબ, ઉમેદવારો જે આવ્યા છે એ લોકો વિરોધ કરી રહ્યા છે કે રાતોરાત નિયમો બદલી ખાલી પચાસ ટકા લોકોની વાત અરજી લેવામાં આવી રહી છે, એ વિશે શું કહેશો?
એવું નથી, આમાં ભરતી પ્રક્રિયામાં પહેલા અગ્રતા અને સિનિયોરિટી એ બે ભાગ પાડવામાં આવેલા છે. એટલે જે અગ્રતા માટે જે શિક્ષકો લાયક હોય એમનાથી સીટ ભરવાની છે, સીટ ન ભરાય તો ખાલી રાખવાની છે અને પચાસ ટકા સીટ સિનિયોરિટી ભરવા સિનિયોરિટીથી ભરવાની છે. એમને વાંધો એ છે કે અગ્રતાની સીટો ખાલી શું કામ રાખવી.
સાહેબ, શું કામ ખાલી રાખવામાં આવે
હવે જે સૂચના મળી છે એ મુજબ હાલ પચાસ ટકા સીટો અગ્રતાની ખાલી રાખીને એમાંથી જે ઉમેદવારો હોય એમને જગ્યા આપી દેવાની છે. બાકી જે જગ્યા ખાલી રહેશે એના માટે સરકાર દ્વારા આગલી કક્ષાએ વિચારણા કરવામાં આવશે.
છે? સાહેબ, ફરીથી કેમ્પ રાખવામાં આવશે કે પછી બારોબાર ભરાશે?
હવે ઉપરથી નક્કી થશે એ પ્રમાણે આખું આયોજન એવું થશે.